વાહ જીજે 2.
કુસાભાઈ.
એ ભાઈ નહીં લે હું.
ઓય દારૂડિયા હોય નહીં આવવાનું, અહીંથી જતા રહો હેડો.
ઓહો, તમે મોટું ઠોકો લે, કશું વાંધો નહીં, હું બધું જોડીને આવ્યો છું.
ખબર પડી ગઈ લાગે કે
એ પણ તમે કોણ છો યાર?
એ તમને ખબર હશે દાદી, મને નહીં ઓળખતા યાર.
અરે નહીં ઓળખ તો તમે આવવાનું, હું પી પીને આવશો? કોઈ ના પાડી છે પીને આવવાનું?
અલ્યા એવું નહીં, તમને ખબર છે હું એ 2023માં ઓન પૈસા લે છે ઉઘરાણી આવ્યો છું.
પથારી ગોળ કરી નાખી મને તો.
આવી આવો ને.
ઓવા, આજે તો હું ઘેર જઈને આવ્યો, મને શું કીધું ડોશીએ ખબર છે?
હું કીધું?
મને એમ કીધું તમે જો શેતાજીના ઘેર, અને હું તમારું ઘર તો જોયું તું, એટલે મારા મેળ પડી ગયો. તમે હા કહો.
હા બે હો, તમારું એ રોધી બેસું બે હો.
હા
પૈસા લેવા હોય ને તો લઈ જજે, પણ હોય આબરૂ ના કાઢ.
ના ગયા, આબરૂ કાઢવા જ આવ્યો છું હું, તમને નતો જોતો.
મોદાનું ચિંતા ના કરે તો વારી આપણું તો જઈ તો ની ચકદો ફેવડી કાઢે હોય ને હોય, ભલે પૈસા આલે હોય.
લાવો લે પૈસા, લાવો લે
એ તો એ થાય પછી હું થાય.
બેહો કરવા બેહો બેહો.
તમે મારા પૈસા લઈ જાય.
બેહો બેહો.
એ પેલી છોકરી ઉપર ના પડતા.
અલે શેઠાજી, આ તો અમારા ગામના મોટા માણસ છે, આ તો વેચવા પૈસા ફેવડી છે કોઈ.
તાન
હા, પાણી પાણી પીવું છે?
હા ના
મારે પાણી તો હું નહીં પીતો યાર.
ના, અમારા ગામની થોડી નોટ છે.
હા
મોટા મોટી
બોલાય વગર હવે કોઈને મહેમાન ના ઘેર.
તાન
એવું નહીં રે, અમને બધી ખબર છે. હું ઉઘરાણી આવવાનો હતો ને તમે હોય ના આયા છો.
અરે ઉઘરાણી હવારે પૈસા હાલવાના હતા.
તો ઘેર આવું હતું ને, ઘેર આવું
શેઠાજી
હા બોલો.
હતું ને, હોય તો આયા.
પૈસા ના લો પડે ને એટલે હોય ના આયા છે હંતાવા માટે.
ના ના, એ તો યાર મહેમાન ગતિ આયા છીએ.
આવું એ મોઢું અંબાડી વાત કરો યાર, મોઢું
તમને ખબર છે હજી
અલા શેઠાજી, અમે મહિને મહિને આના પૈસા ટાઈમ સર આલી દઈએ છીએ, કદી બાકી નહીં રાખતા.
અંબાડી. તાન
મોદામાં એક વાત કહું, પૈસા હોય કે ના હોય ગમે તેથી કાઢી આલજે, ના કાઢી આબરૂ કાઢશે આપણી.
આપે નહીં આલે હોય યાર.
મારા પાસે તો 2 રૂપિયા નહીં.
અરે બા, તમે આયા છો એટલે કાપા હાથો નહીં કાઢે.
હા
દર મહિનાના જીમ તો તમને કમ્પ્લીટ મળી જશે વ્યાજ. લ્યો
તો આવી રીતે પેલા મહિને આલે હોય તો આવું બધું થોત લે.
આ લે કે આબરૂ કાઢે કે લ્યો, આવડા મોદા ના આઈ ગયા. આ તમે હમા આયા, એક્ટિવામાં આયા?
હજી આપણા પાસે તો સાધન લોટ છે, તમને ખબર છે ને.
કોઈ તમે ગામમાં મળો, તમારી ચકદો ફેરવાની.
અહીંયા
ગોમમાં જો તારા ભૂકા ના કાઢીએ ને.
આ શેઠાજી તમારી છોરી છે.
ઓવા ઓવા, તમે જોઈ લ્યો આ કેવડી મોટી થઈ ગઈ.
અલે રાજી સાહેબ, હાલો કોક હાલો.
લે બેટા, તેમ તારે બિસ્કીટ ખાવું હોય તો ખાજે, ચોકલેટ ખાવી હોય તો એ ખાજે.
આપો આપો.
અને ખાવું નહીં તમારે?
ના લે, મારે તો પૈસા આયા, અમારે તો ખાવાની હોય. તમે બી આવો, આમાં તો વાંધો નહીં.
અરે બે હવે તમારે રોટલા બનાવી દઈએ.
ના લે, હું ખાતું નહીં.
આ કેવા શિખર હોય યાર.
તો પી પી હેડી યાર.
અલ્યા શેઠાજી, આમ તો યાર આઈડિયા મારા આબરૂ કાઢે નકવાની હાલ ચકદલ ફેવડી કાઢું હું હોય ને હોય.
ના ના, ઈવન બીચામાં બોલાવ્યા તો ખાઈને જોતી એ તમારે ઘેર.
દર મહિને પૈસા આલી દે તો આવી રીતે લોકોના ઘેર આવી જાય, ખબર નહીં પડતી.
તાન.
આબરૂ ગાડી નાખી આપડી, આબરૂ નાખવા કરી નાખ્યા.
તું ચિંતા કોઈ કરે નહીં, મને જો ખાલી એક ફેર ગામમાં પોકવા દે હવારે એની એવી ચકદલ ફેવરવાની છે ને હવે.
આ તો મહેમાન ગતિ આયા તા, નકર હોય ના હોય બે લબોચ કરી નાખો.
શેઠાજી, ખાવાનું મંડી ગયું છે?
હા, હવે બની જ ગયું છે. હું હેડો પીરસી દઉં, તમે આવી જો.
હેડો હેડો તાર.
આ હાથ બાત તો ધોવાય યાર.
આ તો એ કાઢો તાર.
યાર લોચો માર્યો યાર.
અલ્યા તમે જા કે લે જા મર કોક જા.
બોલા હું કહું છું. અને હાલ પૈસા લે જો, બીજા પૈસા માગશો તો 14 દોઢ ફેવડી નાખે હું હોય ના હોય.
અલે હા હેડો, અલે આવો હેડો હેડો તમે હેડો.
તમે
હોપરા ખરી, હું શું કહું કે યાર યાર પેટ્રોલ પતી ગયું.
તો હું શું કરું? ચકદલ ફેવડી કાઢી હેડ વાંગ કરજો તાર.
પૂરા લે પૈસા નહીં આલે, પૂરા દે જા.
પણ હું પારકા ગામમાં યાર ગલ્લો જોઈ નહીં એટલે માર તો લોચા પડી ગયા.
અલા શેઠાજીનું પેટ્રોલ લઈ મોકલી દો ઘેર ભાઈ.
ના ના યાર, આજનો દાડ ઊંઘસી આપડે ઘેર. હેડો હેડો ઊંઘી જો, ખાઈ પીને ઊંઘી જો હેડો.
અરે આ લોચા મારે 10,000 પથારી ગોળ કરી નાખી છે.
કશું વાંધો નહીં, એવું કરો તો વાંધો નહીં. આજ તો ધ્યાન રાખશો ને મને.
હવે રાખશું હેડો, અમુક ખાન પીરસી દઉં હેડો.
આબરૂ કાઢવા આવ્યો છે.
વાંધો વાંધો નહીં. તમે ના, માર બાકી છે એ ખાવાનું.
ખાઈને આયા છો ને તમે તો ઊંઘી જાઓ. હા હા, મારા મહેમાનના ઘેર અમારી જ આબરૂ કાઢવા બેઠો છું.
હાલ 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 તો હાલ તો બે હાલ.
હું આવું હું ચાવી
અલ્યા ચકદલ ફેવડી કાઢે તમને હારું ફોડી રે હોય.
અલ્યા હું કરો હે?
લેતા આવું લ્યા.
અલ્યા ચાવી જ છે બધી, તું ઠાડી મેલી બધું. હેડો લખાઈ લે હેડજો.
વાંધો નહીં, પેટ્રોલ છે નહીં એટલે કોઈ લઈ તો જશે નહીં,
અલ્યા હેડો કલે હેડો, હું કરો છો યાર?
હા હેડો હેડો.
બરોબર? હેલો.
હેડો ખાઈ લઈએ. અને આબરૂ કાઢી છે લે હો, આજે આબરૂ કાઢી છે.
ચંપલ મેલ, આ ચંપલ ચંપલ મેલ હોય.
તો હોઠ મારા એકલો.
એ કેશાજી યાર, એવું નહીં કહેવાનું.
અરે યાર આવ કહું કરીશ આ તો.
હા
આટલું બધું નતું કરવાનું છે તાજી તમારે યાર.
ના ના યાર, ખો ખો લ્યો.
આટલો એ બે
અને એક કામ કરો, એક જણનું રહ્યું ને બહાર કઢાવો.
તમ યાર તમારે.
બાર કાઢ નાખો, બાર બાર કારું કારું બાર.
એટલે તમે મને કહો છો લ્યા,
કારુબા બહાર બેસી.
ના ના યાર બેસી.
એટલે હું લેવા બહાર બેહું લ્યા?
અલા તો મોટા માણસ યાર, ખુરશીમાં તો બેસતા બેહી યાર, સમજ ચમ નહીં પડતી. બસ બસ.
ના ના લ્યો લ્યો ખો.
ના ના બસ બસ.
અલ્યા આના તો બેહવા આવડતું નહીં.
આ જોજો મારા ઉપર આ કોટે કરે.
લેખા તું એ.
અલ્યા હું બનાવ્યું છે લ્યા, આવું લ્યા.
અલે એ કારુબા, જે હોય ખાઈ લો યાર, આબરૂ ના કાઢશો, અમારી ચોખ્ખી વાત છે. જે હોય ખાઈ લો.
પણ હું તો યાર
તમે સ્પેશિયલ હોટલમાં ખાવા લઈ જાય પણ હોય આબુ ના કાઢો યાર.
ના યાર, આવું તો હું ખાતો નહીં.
અરે આ લોચા જબર વળી તો આબરૂ ગાડી આબરૂ.
એક કામ કરો, આપણા ભાઈ ખાવું નહીં બરોબર, એમ કહી દો હાલ ખાવા મજા નહીં, ના ખાવ તો રમણ ભમર કરી મેલશે.
બરોબર. હા, બધું ચાલશે મને.
લઈ લો લઈ લો કઈ યાર, લઈ લો કો.
અલે આબરૂ કાઢે ને ન કપડો ચોકલો ફેવરે તારી.
ના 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 ના.
અલ્યા મને ખાવા નહીં આવે એટલે.
આ એનું ખાવાનું
હા ઓય ઈ ખોકલ્યો
અલે મહેમાનો ખોકી યાર, કેમ પાછા પડો છો યાર?
આટલું તો ઓછું પડે લ્યા.
આટલું બધું નતું બનાવવાનું શેતાજી તમારે.
ના યાર, ખો ખો.
મને તો જોઈને જ પેટ ભરાઈ ગયું.
ઓ બનાવી છે લ્યા.
અલ્યા રોટલા ખો યાર.
અલે આ બધું રમણ ભમણ કરી નાખશે લે આજે યાર, રમતા નહીં તમે.
અલ્યા દૂધ તો પીવો યાર.
લાવો લાવો, હું
લ્યો, દૂધ પીવો.
રવા દો કે યાર.
અરે યાર પીવા દ્યો કે બિચારાને દૂધ પીવા દ્યો.
શેતાજી, બાર કોક આઈ લાગે.
હા. હા, હું જોતા હોઉં, તમે ખાવાનું જલ્દી રાખજો.
આ બોલી ના લો યાર, તમે બોલી.
આબરૂ કાઢે ને કે તો તું આબરૂ કાઢે ને મારે આબરૂ ના કાઢે ને, આબરૂ કાઢે ને.
એટલે તમે મને મારો છો યાર.
ખાવાનું નહીં, ઊભો થઈ જા, કહું એટલું કરજે.
કેમ નહીં ખાવાનું?
ખાઈ લે એટલું, નકર સોળીઓ પડી જઈ.
અલે શેતાજી.
અરે હું જેમ ના કરું, હું જેમ ના કરું લે.
શેતાજી.
હા બોલો.
આ કાળુબાન ડોશીનો ફોન આવ્યો તો અહીંથી.
હા.
કઈ વન ડોશી રે ને એ મળી ગયો.
હા. અરે યાર, એ તો નકામું થયું યાર.
યાર.
એટલે હાલના હાલ તાત્કાલિક જવું પડશે.
તાત્કાલિક જવું
છોકરાનો ફોન આવ્યો એટલે.
તમે બે જણ તો રહ્યો યાર.
ના, આજનું દબાઈ કોક દાવ.
આ પણ ખવાય નહીં એટલે એવો કાળુબા રોસો નહીં. રોસો નહીં.
ના, ના, હું થયું?
કશું યાર, કશું.
એ તો હું કહું તમને એટલે રોતા રોતા નહીં.
એટલે આપણે તાત્કાલિક ઘેર જવું પડશે ઈ.
હાલના હાલ ઘેર જવું પડશે.
હોટલમાં.
અલ્યા પણ પેટ્રોલ મંગાવો.
અલે આમાં પેટ્રોલ બેટ્રોલ બધું કઈ હાલ ઘેર હેડો.
શોર્ટ કરે.
શેજાજીએ મને ના ખવડાવ્યું ને.
અરે યાર, આ પડી. આ ખાઈ જો, ના ના, હવે ખાઈ જો.
શેતાજી, અમે પાછા આવશી. બારનું બારનું બધું પટાઈને આવશી. હેડો, ઘેર હેડજો.
આવજો હેડો.
હા, આઈએ.
આવજો. ખાધું એના કોઈ ના.
અલ્યા આપણા ખાધા વગર જવાય લે.
એમાં એવું થયું છે ને કાળુબા,
હા, કેવું થયું છે?
શેતાજીના ઈવન કોક સંબંધી મળી જાય એટલે આપણે ખવાય ના બે હે ને યાર. આબરૂ વાળા નહીં આપણે તો યાર.
શેજાજી છે પછી મરી જાય એમ.
ઓહો, આબરૂ વાળા કહેવાય.
શેતાજીના કાકીનો કાકી મોમી મરી ગયો.
બરોબર.
એટલે દોડીને પેટ્રોલ તો છે નહીં.
તું પાછળ બેસી જા તેમ.
અને હું આગળ બેસી જાઉં.
ના, તમે ધક્કો મારો, એક કામ કરો.
એટલે મારે ધક્કો મારવાનો.
જાજો.
તું ધક્કો મારે, આપણે હાલ ઘેર પહોંચી જઈએ.
ના, વાંધો નહીં. ગોમમાં પકડે પછી ઓની ભલા કરું. ભલે ઉતર કા ભાઈ, ઉતર કા તું.
જવા દો કે યાર.
હું શું કહું છું, ધક્કો માર, ધક્કો માર.
વાહ જીજે 2.